એ મહિલા છે ને, એને નામ ચેન્જ કરી બતાડજે.
आदिवासी एक समान, एक तीर एक कमान। आदिवासी एक समान। जय जोहर का नारा है, भारत देश हमारा है। जय जोहर का नारा है, भारत देश हमारा है।
ઓહો, ચાલુ.
અમારો વિષય છે કે નવમી ઓગસ્ટ જે વિશ્વ આદિવાસી દિવસ દેશભરમાં અને આખા વિશ્વમાં જે ઉજવાઈ રહ્યો છે, એના માટે ભારત દેશમાં રાજ્ય સરકાર તેમજ ભારત સરકાર જાહેર રજા જાહેર કરે એ માટે અમે લોકો ભેગા થઈને આવેદનપત્ર આપને આપીએ છીએ.
બતાવો. હા, અને આ ક્યાં મળે?
બજારમાં મળે.
ઓકે, એટલે આ તમારી ઓળખ માટેનું છે. ઓકે ઓકે, સારું છે. અને કોટનનું એકદમ છે. હા, કેટલા રૂપિયાનું આવે આ?
સો રૂપિયા.
સો રૂપિયામાં સારું કહેવાય. અમે રાજ્યપાલ સાહેબને
હા.
આપણા તરફથી બી થોડી રજૂઆત થવી જોઈએ એમ, કારણ કે બીજા બધા ધર્મોની રજા આવતી હોય છે.
બરોબર છે.
હિન્દુ ધર્મને આપણે રામનવમીની રજા આવે, મુસ્લિમો માટે બકરીદની રજા આવે, ક્રિશ્ચન માટે આપણે રજા નાતાલની રજા આવે, બધી આવે છે. તો આમાં બી રજા હોય તો શું થાય કે છોકરાઓ બી એમ કે સ્કૂલમાં રજા હોય તો આપણે શિક્ષકો કેવું કે થાય, કાલે આ દિવસની રજા હોય તો શિક્ષકો બી સમજાવતા હોય એમ કે આલે આની રજા છે એમ. તો રજા હોય તો એનો છોકરાઓ બી થોડું સમજે એમ કે કાલે આદિવાસી દિવસની કે મૂળ નિવાસી દિવસની રજા હોય તો છોકરાઓ કોઈ પ્રશ્ન બી પૂછે કે મૂળ નિવાસી દિવસ એટલે શું, એમની સંસ્કૃતિ શું છે, એ બધું. તો એનાથી ઘણો બધો ફરક પડે. અને અમુક નોકરિયાત વર્ગના જે હોય ને એમને બી રજા હોય તો એ લોકો સમય કાઢીને દિવસની ઉજવણી કરવા માટે આવી શકે એમ. બાકી અમુકને એવું બી કારણ હોય કે અમારે રજા નથી જે તે ઓફિસમાં કેમ તેમ કરીને હોય એમ, તો આ એક કામ થઈ જતું હોય તો અમારા માટે ઘણી મોટી વાત કે એમ આદિવાસી સમાજ.
ચોક્કસ. હા સર, એક દિવસ હોય કે અમે અમારો રિપ્રેઝેન્ટ
આખા દેશની અંદર પંદરથી પચીસ ટકા પબ્લિક છે જે રીતે.
આખા ભારત દેશમાં રાજા ઘોષિત રજા ઘોષિત કરવામાં આવે એ માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
રજા. જાહેર રજા માટે, કારણ કે હરેક સમુદાયનું પોતાની એક રજા હોતી હોય છે.
તહેવાર હોય એ લોકોને નવું વર્ષ એ લોકો માટે જે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર જાહેર રજા કરી છે, તો અમારા માટે પણ આ આદિવાસીનો મોટો તહેવાર એવું કહીએ તો બી વાંધો ના આવે આમાં.
જાહેર રજા મળે છે.
એ માટે કાયમ ધોરણે જાહેર રજા કરે એ બાબતે. જય જોહાર, જય આદિવાસી. સાથે જણાવવાનું કે વિષય જેવી રીતના ગુજરાત રાજ્યમાં હિન્દુ ધર્મ, મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી, પારસી તેમજ સાથે આ દેશના મૂળ માલિક આદિવાસીઓ રહે છે, જેમાં જુદા જુદા જાતિ અને ધર્મના લોકો આપણા દેશમાં રહે છે. તો હિન્દુ ધર્મ પાળતા લોકો કાર્તિક સુદ એકમે પોતાનું હિન્દુ નવ વર્ષ તરીકે ઉજવે છે અને મુસ્લિમ ધર્મ પાળતા લોકો ઈદ ઈદ મોહરમ તરીકે ઉજવતા હોય છે. ખ્રિસ્તી ધર્મ પાળતા લોકો નાતાલ અને એક એક જાન્યુઆરીએ નવ વર્ષ તરીકે ઉજવતા હોય છે. જ્યારે પારસી ધર્મ પાળતા લોકો પતેતી તરીકે પોતાનું નવ વર્ષ તરીકે ઉજવતા હોય છે અને શીખ ધર્મ પાળતા લોકો પોતાનું ગુરુ ગોવિંદસિંહજીની જન્મજયંતિ તહેવાર તરીકે ઉજવતા હોય છે. જ્યારે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પાંચ જાન્યુઆરી બે હજાર અગિયાર મુજબ આ ભારત દેશના મૂળ માલિક આઠ ટકા આદિવાસી, જેઓની દસ કરોડથી પણ વધુ વસ્તી વસ્તી ધરાવે છે. તો અમારે યુએનઓ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટના દિવસે કાયમી ધોરણે જાહેર રજા આપે એ બાબતે અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યા છે. જય જોહાર, જય આદિવાસી, જય પીપલ.
જય જોહાર, જય આદિવાસી. આજે તારીખ એક જુલાઈ બે હજાર પચીસના દિવસે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ઓફિસે અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ યુવાનો ભેગા થઈને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેનો વિષય છે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે ભારત સરકાર તેમજ રાજ્ય સરકારમાં જાહેર રજા મૂકવા મૂકવામાં આવે એ માટે અમે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. યુએનઓ દ્વારા ઓગણીસો ને બાણુંના વર્ષ વર્ષને આંતરરાષ્ટ્રીય આદિવાસી વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવે છે. આ ઘોષિત કરવા પાછળનું કારણ એ હતું કે આદિવાસીઓની સંસ્કૃતિ છે, એમની ભાષા છે, એમના અધિકારો છે, એ જાણે આખું વિશ્વ જાણે એ માટે ઓગણીસો ને બાણુંના વર્ષને આંતરરાષ્ટ્રીય આદિવાસી વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવે છે. એના પછી બે વર્ષ પછી ઓગણીસો ને ચોરાણું વર્ષ આવે છે. સત્તાવાર રીતે ઓગણીસો ને ચોરાણુંના દિવસે નવ ઓગસ્ટ ઓગણીસો ને ચોરાણુંના દિવસને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવે છે. ઓગણીસો ને ચોરાણુંના દિવસે વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવે છે. આજે બે હજાર પચીસનું વર્ષ થઈ ગયું છે, પરંતુ ભારત સરકારે હજી સુધી આ નવ ઓગસ્ટના દિવસને જાહેર રજા ઘોષિત નથી કરી. તો ભારત સરકાર, રાજ્ય સરકાર કે ભારત સરકાર આ દિવસને જાહેર રજા ઘોષિત કરે એ માટે અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ યુવાનો ભેગા થઈને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જય જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી. International Day of the World's Indigenous People એટલે કે મૂળ નિવાસી લોકો માટેનો ઇન્ટરનેશનલ દિવસ તરીકે આપણે નવમી ઓગસ્ટને ઉજવીએ છીએ. તો આજે મૂળ નિવાસી લોકો માટેનો દિવસ ઉજવવાની જે શરૂઆત છે એ યુનાઇટેડ નેશન દ્વારા કરવામાં આવેલી હતી પૂરા વિશ્વ લેવલ ઉપર. તો આ શરૂઆત કરવા પાછળનું કારણ એ હતું કે જે મૂળ નિવાસી લોકો જે છે, વિશ્વના તમામ મૂળ નિવાસી લોકો, એમની સંસ્કૃતિ, રીતિ રિવાજો જે પણ છે ને એ પ્રકૃતિને અનુરૂપ છે. એમ એમની જે રીતિ રિવાજોને એ લોકો જે જીવે છે ને એ એનાથી જે પ્રકૃતિ છે એને કોઈ નુકસાન નથી થતું આમ. તો એના લીધે યુનાઇટેડ નેશને બી કીધું છે કે જો આપણે બધા પૃથ્વીને લાંબા સમય સુધી ટકાવી રાખવી હશે ને તો આપણે આદિવાસી જીવનશૈલી અપનાવવી પડશે એમ. તો એના માટે મૂળ નિવાસી લોકોનો દિવસ તરીકે ઉજવવાની વાત કરી હતી યુનાઇટેડ નેશન દ્વારા. ઓગણીસો ને બ્યાસીની અંદર પહેલી વખત જ્યારે યુનાઇટેડ નેશનની અંદર એક ગ્રુપ છે ઇન્ડિજિનસ પીપલ ઉપરનું, એ ફોરમ એ મળ્યું હતું ત્યારે નક્કી કર્યું હતું.
ઓગણીસો બ્યાસીની અંદર, અને એ ઘોષણા છે એ ઓગણીસો ને ચોરાણુંમાં કરવામાં આવી હતી કે ઓગણીસો ચોરાણુંથી આપણે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસ કે ઇન્ડિજિનસ પીપલ ડે કે મૂળ નિવાસી દિવસ તરીકે ઉજવશું નવ ઓગસ્ટને. એ તો આ જે દિવસ છે એ ઉજવવાની જો તો આપણે ઉજવણી તો ચાલુ છે, પરંતુ સરકારી રજા જો હોય તો ખાલી આદિવાસી નહીં એમ, પણ આદિવાસી સિવાયના બી જે લોકો છે ને એમને બી ઘણું બધું શીખવા મળે એમ. જેમ કે આપણે અત્યારે કોઈ તહેવાર આવતો હોય તો એની ડાયરીમાં રજા હોય કે સરકારી સ્કૂલમાં બી રજા હોય તો છોકરાઓ પૂછતા હોય એમ કે કાલે શેની રજા છે. તો એવી રીતના જો ઇન્ડિજિનસ કે મૂળ નિવાસી દિવસની રજા હશે તો છોકરાઓ પૂછે કે કાલે શેની રજા છે એવું, તો એ શિક્ષકો બી સમજાવે એમ કે આદિવાસી દિવસની રજા છે કે મૂળ નિવાસી લોકો માટેનો એમનો એક દિવસ છે એની રજા છે, અને એની પાછળનો ઇતિહાસ કે એમની સંસ્કૃતિ વિશે પણ સમજાવે એમ. તો એ રીતના ખાલી આદિવાસીને જ નહીં એમ, પણ આદિવાસી સિવાયના બીજા બધા અન્ય સમાજને અને આખા દુનિયાના લોકો માટે આ એક મહત્ત્વની આપણે પહેલ કહી શકીએ એમ, આ રજા જાહેર કરવું એ. તો હું એટલી જ વિનંતી કરીશ કે સરકાર ધ્યાનમાં લે અને નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ જે છે એને એક સરકારી રજા તરીકે જાહેર કરે, gujarat સરકાર બી અને ભારત સરકાર.
gujarat રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના અમે નવ યુવાનો નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાહેર રજા મળે તે માટે કલેક્ટરશ્રીને નિવેદન આપવા માટે આવ્યા હતા. તેમણે સ્વીકાર્યું છે અને અમારો મેન ઉદ્દેશ એ છે કે હરેક સમાજના હરેક સમુદાયના પોતપોતાનો દિવસ ઉજવવામાં આવતો હોય છે. એ રીતે અમારો પણ એક દિવસ વિશ્વમાં ઉજવાય એ રીતે અમે જાહેર રજા મંજૂર કરવા માટે આવ્યા હતા. જય આદિવાસી, જય જોહાર.